નમસ્કાર દર્શક મિત્રો, બંગાળની ખાડીમાં એક નવી વરસાદી સિસ્ટમ બની રહી છે, જે અંતર્ગત હવે આગામી સમયમાં 28મી તારીખથી રાજ્યમાં વરસાદનો એક નવો રાઉન્ડ આવી શકે છે અને જે 2 ઓક્ટોબર સુધી ચાલવાનો છે. તો વરસાદનો આ જે નવો રાઉન્ડ આવવાનો છે તે અંતર્ગત નવરાત્રિના જે અંતિમ દિવસો છે તેમાં રાજ્યના જે 50થી 60% જે વિસ્તાર છે તેમાં વરસાદ પડી શકે છે. આમ 28મી તારીખ પછી રાજ્યમાં ક્યાંક ને ક્યાંક હવે સાર્વત્રિક વરસાદની પરિસ્થિતિ બની રહી છે. તો હવે આપણે વિન્ડી મોડલની મદદથી અને હવામાન ખાતાની આગાહીની મદદથી સમજીએ કે આગામી સમયમાં રાજ્યમાં વરસાદ ક્યાં પડવાનો છે. તો દર્શક મિત્રો, આ તમે સ્ક્રીન પર જોઈ રહ્યા છો વિન્ડી મોડલ. આજે 24મી તારીખ છે, તો 24મી તારીખે ક્યાંક ને ક્યાંક વિન્ડી મોડલ આગાહી કરી રહ્યું છે કે દક્ષિણ ગુજરાતમાં જે વલસાડની જે આસપાસનો વિસ્તાર છે ત્યાં બ્લુ કલર બતાવવામાં આવ્યો છે, ત્યાં હળવા ઝાપટા પડી શકે છે. અને આ તરફ આ પછી આવતીકાલે આપણે વાત કરીએ તો આવતીકાલે રાજ્યમાં જે દક્ષિણ ગુજરાતનો જે વિસ્તાર છે અને તેમાં પણ જે ખાસ કરીને વલસાડની જે આસપાસનો વિસ્તાર છે ત્યાં ક્યાંક ને ક્યાંક વરસાદી ઝાપટા પડવાની સંભાવના વિન્ડી મોડલ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. અને આ પછી જે બરોડાની આસપાસના વિસ્તારમાં પણ ક્યાંક ને ક્યાંક હળવો વરસાદ પડી શકે છે. સૌરાષ્ટ્રમાં જે ભાવનગર છે, અમરેલી છે, ગીર સોમનાથનો જે વિસ્તાર છે ત્યાં પણ ક્યાંક ને ક્યાંક વરસાદ પડી શકે છે. અને આ પછી પોરબંદરમાં પણ ક્યાંક ને ક્યાંક વરસાદ પડવાની સંભાવના છે. જામનગર અને દ્વારકામાં પણ વરસાદ પડવાની સંભાવના વિન્ડી મોડલ દ્વારા આવતીકાલ માટે વ્યક્ત કરવામાં આવી છે. આમ તાપમાન ઊંચું જઈ રહ્યું છે અને તેના કારણે વરસાદના હળવાથી મધ્યમ ઝાપટા પડવાની સંભાવના છે. વાત કરીએ પરમ દિવસની એટલે કે શુક્રવારની, તો પરમ દિવસે શુક્રવારના રોજ આ તમે જે દક્ષિણ ગુજરાતનો જે વિસ્તાર જોઈ શકો છો, વલસાડનો જે વિસ્તાર છે ત્યાં વરસાદ પડવાની સંભાવના વિન્ડી મોડલ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. અને આ પછી જે સૌરાષ્ટ્રમાં જે જામનગરની આસપાસનો વિસ્તાર છે ત્યાં પણ ક્યાંક ને ક્યાંક વરસાદ પડવાની સંભાવના વિન્ડી મોડલ દ્વારા વ્યક્ત કરવામાં આવી રહી છે. તો હવે વાત કરીએ હવામાન ખાતાની આગાહીની. તો હવામાન ખાતાએ શું આગાહી આપી છે આવનારા સમયમાં વરસાદને લઈને, તેના વિશે આપણે જાણીશું. આપણે હવામાન ખાતાની આગાહીની મદદથી સમજીએ કે આ રાજ્યમાં આવનારા સમયમાં વરસાદની સ્થિતિ કેવી રહેવાની છે. તો હવામાન ખાતાએ 27મી તારીખની આગાહી કરેલી છે. તો 27મી તારીખે જે મધ્ય ગુજરાતના જે જિલ્લા છે અને દક્ષિણ ગુજરાતના જે જિલ્લા છે ત્યાં હળવાથી મધ્યમ વરસાદ પડવાની આગાહી હવામાન ખાતા દ્વારા આપવામાં આવી છે. તો આણંદ છે, બરોડા છે, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ અને દમણ અને દાદરા નગર હવેલી માટે આપણે હવામાન ખાતા દ્વારા યલો એલર્ટ આપવામાં આવ્યું છે 27મી તારીખથી. એટલે હવામાન ખાતા મુજબ તો 27મી તારીખથી વરસાદનો જે નવો રાઉન્ડ જે છે તે શરૂ થઈ જશે અને આ પછી 28મી તારીખે હવામાન ખાતા દ્વારા જે ઉત્તર ગુજરાતના જે જિલ્લા છે, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના જે જિલ્લા છે તેમની માટે હવામાન ખાતાએ યલો એલર્ટ આપી દીધું છે. તો વાત કરીએ જિલ્લા વાઇઝ તો ઉત્તર ગુજરાતમાં બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી માટે, ગાંધીનગર માટે યલો એલર્ટ આપવામાં આવ્યું છે. અને આ પછી મધ્ય ગુજરાતમાં જે છે ખેડા, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર અને અમદાવાદ માટે યલો એલર્ટ આપવામાં આવ્યું છે. અને આ પછી દક્ષિણ ગુજરાતમાં દર્શક મિત્રો બરોડા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલી માટે યલો એલર્ટ આપવામાં આવ્યું છે. અને તે પછી સૌરાષ્ટ્રમાં જે વાત કરીએ તો રાજકોટ, બોટાદ, ભાવનગર, અમરેલી, જુનાગઢ, ગીર સોમનાથ અને દીવ માટે યલો એલર્ટ આપવામાં આવ્યું છે. આમ રાજ્યમાં હવે ક્યાંક ક્યાંક ને ક્યાંક 27 અને 28મી તારીખથી વરસાદનો આ જે નવો રાઉન્ડ શરૂ થવા જઈ રહ્યો છે તે માટે હાલમાં તો બંગાળની ખાડીમાં જે વરસાદી સિસ્ટમ છે તે બની રહી છે અને તે ધીરે ધીરે હવે મધ્યપ્રદેશના રસ્તે પછી ગુજરાત આવી શકે છે. અને આ પછી ગુજરાતમાં 27મી 28મી તારીખથી જે વરસાદનો નવો રાઉન્ડ જે શરૂ થવા જઈ રહ્યો છે તે 2 ઓક્ટોબર સુધી ચાલશે. તો હાલમાં તો તમારા ગામ, શહેર, તાલુકામાં કેવું વાતાવરણ છે અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સઅપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.